ઘરના મુખ્ય દરવાજા પર પાણી છાંટવાથી લોકો ધનવાન કેવી રીતે બને છે, આવો આજે આ વિડિયો દ્વારા જાણીએ. મિત્રો, ઘરના મુખ્ય દરવાજા તમારું નસીબ રોશન કરી શકે છે. તમારે ફક્ત થોડા નાના ઉપાય કરવા પડે છે, કારણ કે ઉપાયો અજમાવવાથી લાખો કમાઈ શકો છો. લોકો અમીર બની ગયા છે અને તમારી આર્થિક સ્થિતિમાં મોંઘવારીનો મોટો ફેરફાર આવી રહ્યો છે. આ કોઈ ચમત્કાર નથી મિત્રો. ઘરના મુખ્ય દરવાજા બીજા દરવાજાઓ કરતાં મોટા હોવા જોઈએ, કારણ કે આથી નકારાત્મક ઊર્જા ઓછી થાય છે અને દરવાજો હંમેશા ઘડિયાળની દિશામાં ખુલે છે. આ દિશામાં ખુલે તો ઘરની સમૃદ્ધિ માટે શુભ થાય છે. આને ધ્યાનમાં રાખો. ના ઘરના ઉમરો રોડ પરનું રસ્તું ઊંચું હોવું જોઈએ. પણ ધ્યાન રાખજો કે જો મુખ્ય દરવાજો ખૂબ ઊંચાઈ પર હોય તો તમારે રસ્તા પર પહોંચવા માટે પથની સંખ્યામાં હોવી જોઈએ. મિત્રો, હવે ચાલો જાણીએ કે તેવા કયા ઉપાય છે જે તમને ધનના માર્ગ પર લઈ જઈ શકે છે. ધ્યાનથી સાંભળો મિત્રો. Vastu અનુસાર દરરોજ સવારથી જાગ્યા પછી ઘરના મહિલાઓએ સૌપ્રથમ ઘરની ઝાડુ પાડવી જોઈએ. પછી દરવાજાના બંને બાજુમાં થોડી શુદ્ધ પાણી હાંટવું જોઈએ. સાથે જ ઘરના દરવાજા અને બારણા ખોલવા જોઈએ. આ રીતે કરવાથી ઘરમાં સકારાત્મક ઊર્જા પ્રવેશ થાય છે અને નકારાત્મક ઊર્જા દૂર રહે છે. અંધકારમાં હોવું એનો અર્થ એ નથી કે બહાર પ્રકાશ નથી. તાંબાના વાસણમાં જ ક્વાંદો શુદ્ધ પાણી ભરવું અને તેને ટકાવવું જોઈએ, જેથી તેનાથી દેવી લક્ષ્મીની કૃપા મળે અને ઘરના લોકો પણ સ્વસ્થ રહે. કારણ કે તાંબાને પવિત્ર માનવામાં આવે છે અને આ રીતે તેનું ઘણું મહત્વ છે. ડોક્ટર અને કાયદા શાસ્ત્રીઓને પણ તાંબાના વાસણમાં આખી રાત પાણી રાખીને તેને પીવાની સલાહ આપતા હોય છે. તાંબાના વાસણમાં પાણી પીવાથી આરોગ્ય પર સકારાત્મક અસર પડે છે. તાંબાના વાસણમાં મુખ્ય પ્રવેશદ્વારમાં પાણી હાંટવું જોઈએ, જે ઘરની બહાર છે. રહેલા કીટાણુ નાશ થવાથી ઘરના આસપાસનું વાતાવરણ પણ શુદ્ધ થાય છે. આથી ઘરમાં ધન અને સુખ પણ આવે છે. જો તમે થોડું હળદર પાણીમાં ભેળવો તો તેનો લાભ ઘણીવાર વધે છે. જો તમને ક્યારેક પૈસાની તંગી હોય તો આ ઉપાય કરો. દરરોજ સવારે પાણીમાં હળદર ભેળવાથી અને દરવાજાની ફ્રેમ ધોવાથી આર્થિક પ્રગતિ થાય છે.
જો તમારા ઘરે થ્રેશોલ્ડ ન હોય તો પણ તેમાં હળદર મિક્સ કરીને પાણીનો હંટકો કરવો જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ સવારે ઉઠીને સ્નાન કર્યા પછી પૂજા રૂમમાં અગ્નિ દરવાજાના પાણીમાં 1 રૂપિયાનો સિક્કો મૂકો, નાખો અને તે સિક્કાને મંદિરમાં રાખો તો જીવનમાં સૌભાગ્ય આવશે, પૈસાની કમી ક્યારેક નહીં આવે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ ઘરના મુખ્ય દ્વારને ગ્રહોનું કેન્દ્ર માનવામાં આવે છે, એટલે મુખ્ય દરવાજા પર હળદરનો પાટો મૂકવાથી વાસ્તુદોષ દૂર થાય છે. ઘરના મુખ્ય દરવાજાની સામે અઠવાડામાં એકવાર મીઠું પાણી કરવું જોઈએ. ખરેખર મીઠું નકારાત્મકતાને દૂર કરે છે અને આ ધાર્મિક પાણી સાથે વૈજ્ઞાનિક ફાયદા પણ છે. અઠવાડામાં એકવાર ઘરની સામે મીઠું પાણી હંટકાવવાથી અને નજીકમાં ઉગતા પોપટોને દૂર કરવામાં મદદ મળે છે. પ્રાચીન સમયમાં પણ ઘરના આંગણાને સંપૂર્ણ રીતે ધવાની પ્રથા હતી, પરંતુ આજકાલ લોકો ખાસ કરીને શહેરોમાં એવા ફ્લેટમાં રહે છે જ્યાં આમાં નથી. પરંતુ તેમ છતાં જો ઘરના મુખ્ય દરવાજા સામે મીઠા પાણીથી ધોઈને અથવા મોપિન કરીને સાફ કરવામાં આવે તો કેટલાક રોગોથી બચી શકાય છે અને Vastu દોષ પણ દૂર થઈ શકે છે. તેમજ ઘરના અંદર નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. મિત્રો, હવે આપણે તમને ઘરના મુખ્ય દરવાજા સાથે જોડાયેલ એક ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ. જે નિયમોને તમે પાલન કરશો, તેમાં વિશ્વાસ રાખો, તે પૈસાને પણ આકર્ષશે. મિત્રો, આ પાણી સંબંધિત ઉપાય ખૂબ જ અસરકારક અને ચમત્કારિક છે. વાસ્તુશાસ્ત્ર મુજબ કલશનો સંબંધ સમૃદ્ધિ સાથે છે અને ઐશ્વર્ય સાથે છે, જે દરે એક પ્રકારનો આનંદ અને લક્ઝરી આપે છે. તે અને ચંદ્રનું પ્રતીક છે. કલશની સ્થાપના બે મુખ્ય જગ્યાઓ પર કરવામાં આવે છે, એક મુખ્ય પ્રવેશદ્વાર પર અને બીજી પૂજા સ્થળ પર. આ ઉપાય માટે ઘરના મુખ્ય દરવાજા પર પાણીથી ભરેલો કલશ રાખવો જોઈએ. મુખ્ય પ્રવેશદ્વાર પર રાખવામાં આવેલા કલશનું મોઢું ખુલ્લું હોવું જોઈએ અને તેમાં પૂરતા પ્રમાણમાં પાણી ભરવું જોઈએ. શક્ય હોય તો તેમાં તાજા ફૂલોની થોડુંક પાંખડા પણ રાખજો. મિત્રો, આ કલશને મુખ્ય દરવાજા પર રાખો અને તેનો પાણી ઉંમર પર ટકાવવાથી ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે, પણ આ પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ નથી થતી. આથી ઘરમાં સકારાત્મકતા અને ખુશીઓ આવે છે. આ સિવાય મુખ્ય દરવાજા માટે એક બીજું ચમત્કારિક ઉપાય છે ઘોડાની નાળ, જેનો સીધો સંબંધ શનિ મહારાજ સાથે છે. સામાન્ય રીતે તેનો ઉપયોગ ઘરમાં શનિ સંબંધિત સમસ્યાઓ માટે કરવામાં આવે છે.
ઘરમાં જે ઘોડાની નાળનો નાનો ઉપયોગ કરવામાં આવે છે તે ઘોડાના પગમાંથી નીકળી હોવી જોઈએ. બજારમાં મળતી નવી ઘોડાની નાળનો કોઈ ફાયદો નહીં મળે. મિત્રો, ઉપાય કરવા માટે ઘોડાની નાળ શુક્રવારના દિવસે ઘેર લાવો અને તેને આખી રાત સરસમના તેલમાં ડૂબાડવા રાખો. બીજાના દિવસે શનિવારે સવારે વહેલા ઉઠીને પૂજા કર્યા પછી તેલ માથે કઢી લેવું અને ઘરના મુખ્ય દરવાજા પર લગાવવું. આટલું કરવાથી ઘરના તમામ લોકો માટે શનિગ્રહ સારો પ્રભાવ આપશે, આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને મુશ્કેલીઓ પણ દૂર થશે. મિત્રો, જો તમને કાળા ઘોડાની નાળ મળે તો આથી ઉત્તમ બીજું કંઈ નથી. દેવી લક્ષ્મીને ઘરમાં કાયમ રાખવા માટે તમારે તમારા મુખ્ય પ્રવેશ દ્વાર પર દેવી લક્ષ્મીના પગ બનાવવા જોઈએ અથવા તો તમે તૈયાર પગ પણ લાવી શકો છો. ઘરના મુખ્ય દરવાજા પર સ્વસ્તિક બનાવવું પણ શુભ માનવામાં આવે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ સ્વસ્તિક લગાવવું ઘર, દુકાન કે ઓફિસમાં સારું છે, સૌભાગ્ય અને સમૃદ્ધિ વધે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ સ્વાસ્તિક લગાવવાથી ઘર, દુકાન કે ઓફિસમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ વધે છે. પ્રવેશ દ્વારે શુભ ધન લાભની નિશાની બનાવો, આથી રોગો અને દુઃખ ઓછા થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. કેટલાક સરળ ઉપાયો કરીને પણ ઘરના મુખ્ય દરવાજા સાથે જોડાયેલા ઘણા અસરકારક ઉપાયો તમારું જીવનમાં સુખ અને પૈસાની પ્રવાહ લાવી શકે છે અને માતા લક્ષ્મીને પણ બધા ઉપાયો ખૂબ જ પ્રિય છે. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તમારું ખૂબ ખૂબ આભાર.